ગોધરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 143મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય સંવિધાન રેલીનું આયોજન કરાયું. ભારત રત્ન અને ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 143મી જન્મ જયંતિ નિમિત્તે ગોધરા ખાતે ભવ્ય સંવિધાન રેલીનું આયોજન કરાયું. રેલીમાં ગોધરા શહેર સહિત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સંવિધાન રેલીનો આરંભ ગોધરા સર્કિટ હાઉસ નજીક આવેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમાથી કરવામાં આવી હતી. રેલી નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જેમાં સિવિલ હોસ્પિટલ, પાંજરાપુર, સાવલીવાડ, રાણી મસ્જિદ, પોલન બજાર, ગીધવાણી રોડ અને બસ સ્ટેન્ડનો સમાવેશ થયો હતો. અંતે રેલી શહેરના શિવશક્તિનગર ખાતે પૂર્ણાહુતિ સાથે સમાપ્ત થઈ હતી. વિશેષ વાત એ રહી કે આ રેલી દરમિયાન મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા વિવિધ સ્થળોએ ઉમંગપૂર્વક સ્વાગત કરાયું, જે સામાજિક એકતા અને ભાઈચારા માટે એક સુંદર સંદેશરૂપ સાબિત થયું. આ રેલી સમગ્ર શહેરમાં શાંતિપૂર્ણ, શિસ્તબદ્ધ રીતે સંપન્ન થઈ હતી.
બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ખૂબ રંગેચંગે ગોધરા, પંચમહાલ જિલ્લામાં ઉજવાઈ રહી છે. સમગ્ર પંચમહાલ જિલ્લાના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના તમામ લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી છે. ખૂબ આનંદ છે, ખૂબ ઉત્સાહ છે, ખૂબ ઉલ્લાસ છે અને ઉલ્લાસ સાથે આ રેલીની ઉજવણી કરી રહ્યા છીએ. અને ગોધરાના સમગ્ર રોડ રસ્તાઓ જામ થઈ ગયા છે અને તમામ રોડ રસ્તાઓ ઉપરથી સમગ્ર સમાજના લોકો જે છે એ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઉમટી પડ્યા છે અને બધા ખૂબ જ આનંદિત છીએ અને ખૂબ ખુશ છીએ. અને બાબા સાહેબની આ જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબનું બંધારણનો ભારતમાં પૂરેપૂરો અમલ થાય એ માટેની અમારા બધાની હૃદયપૂર્વકની ઈચ્છા છે. નરેન્દ્ર પરમાર, ગોધરા.